મહીસાગર જિલ્લાના આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાલ જિલ્લાના મલ્ટીપર્પઝ હેલ્થવર્કર ફિમેલ હેલ્થવર્કર સુપરવાઇઝર તાલુકા અને જિલ્લાના સુપરવાઇઝરો અચોક્કસ મુદતની હડતાળમાં જોડાયા આરોગ્ય કર્મચારીઓની છેલ્લા બે વર્ષથી પડતર માંગ ન સંતોષાતા ના રહે જિલ્લાની વિવિધ ગ્રામ્ય આરોગ્ય સુવિધાઓ પર તેની સીધી અસર થશે જિલ્લાના અંદાજીત ચારસોથી કર્મચારીઓ હડતાળમાં જોડાયા કર્મચારીઓને પગાર વધારો અને ખાતકીય પરીક્ષા રદ કરવા સાથેની માંગ કરાય જિલ્લાના આરોગ્ય કર્મચારીઓની માંગને લઈ આવેદનપત્ર આપી અચોક્કસ મુદતની હડતાલે જોડાયા બ્યુરો રિપોર્ટ પંચમહાલ સત્ય ન્યૂઝ મહીસાગર છેલ્લા બે વર્ષથી અમારી બે પડતર માંગણીઓ એક ટેકનિકલ ગણી ટેકનિકલ પગાર ધોરણ આપવું અને એક પરીક્ષા અમારી જે લાગુ કરી છે એમાંથી મુક્તિ આપવી આ બે પ્રશ્નોને બે છેલ્લા બે વર્ષથી વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત ગુજરાત સરકારમાં કરી છે અમારા બંને પ્રશ્નોમાંથી નિરાકરણ ના હોવાના કારણે ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘે ગત પાંચ તારીખે અ માર્શિયલ મૂકી તમામ કર્મચારીઓ ગાંધીનગર ધરણા કર્યા ત્યારબાદ સાત તારીખથી અમે ઓનલાઈન અને ઓફલાઇન રિપોર્ટિંગ બંધ કર્યું તેમ છતાં અમારા પ્રશ્નોનું નિરાકરણ ન આવવાના કારણે આજે સત્તર તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસથી ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મંડળના આદેશ અનુસાર મહીસાગર જિલ્લો પણ તમામ કર્મચારીઓ સાથે આજથી અચોક્કસની હડતાલમાં જોડાય છે કેટલા કર્મચારીઓ જોડાય સાડી ચારસો કર્મચારીઓ અમારા હડતાલમાં જોડાય છે મહીસાગર જિલ્લાના જે કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે આરોગ્યની કઈ કઈ સેવા ઉપર અમે જે કર્મચારીઓ જોડાયા છીએ એ ફિલ્ડના ના કર્મચારીઓ છે અમે ઘરે ઘરે જઈ અને છેવાડાના માનવી સુધી સેવાઓ આપ્યા છીએ આજે અમારા અડતાલ પર જવાના કારણે અમારે અત્યારે જે બે ઋતુ ગરમી અને ઠંડી ભેગી થઈ છે એના લીધે ફીવરના જે કેસીસ છે એટલે ફીવર ના કેસીસમાં બી એ સેવાને બી નુકસાન થશે બીજું કે અમારું મમતા દિવસ થાય જે બાળકોને સગર્ભા માતવાને જે રસી મૂકવામાં આવે છે એ એ પ્રોગ્રામને પણ નુકસાન થશે એનસીડી પ્રોગ્રામ ચાલે છે એને પણ નુકસાન થશે અને અત્યારે ફેમિલી હેલ્થ સર્વે ચાલે છે એ એ પ્રોગ્રામને પણ નુકસાન થશે જગદીશ પ્રજાપતિ પ્રમુખ મહીસાગર જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ છેલ્લા બે વર્ષથી અમે સરકારના અમારી બે માગણીઓ છે એક છે ટેકનિકલ અને બીજી માગણી અમારી છે પરીક્ષા મુક્તિ અમે છેલ્લા બે વર્ષથી સરકારના લેખિત અને મૌખિક અનેક ઘણી રજૂઆતો કરી છે છતાંય સરકારે અમારી એક પણ માગણીનો સ્વીકાર નહોતું કર્યો જેના કારણે અમે સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ રાજ્યના તમામ કર્મચારીઓ હેલ્થ કર્મચારીઓ ચોક્કસ મુદતની હડતાલ પર ઉતરેલા છે તો સરકારશ્રીને અમારું નિવેદન છે કે જલ્દસે જલ્દ અમારી આ બંને માગણીઓનો સ્વીકાર કરે અને આ અમારી હડતાલનો સુખદ અંતાવે शीतलबेन uh, पटेल फिमेल हेल्थ वर्कर सुचित मंडळ प्रमुख